અને ગુજરાતની બીજી સૌથી મોટી મહાનગરપાલિકાની જનતા દૂષિત પાણી પીવા માટે મજબૂર થઈ છે. જી હા, સુરતની મહારાણા પ્રતાપ સોસાયટીના 250 જેટલા ઘરોમાં ગંદુ પાણી આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સુરત મહાનગરપાલિકાના પાપે નિર્દોષ વ્યક્તિનું મૃત્યુ પણ નીપજ્યું. ખરાબ અને ગંદા પાણીના કારણે 22 વર્ષીય યુવકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. છેલ્લા કેટલાય વખતોથી આ પ્રકારની પરિસ્થિતિ, આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે સ્થાનિકો. રજૂઆત કરવામાં આવી, પરંતુ તેમ છતાંય કોઈ કાર્યવાહી નહીં. જયેશ ઉદ્ધવ ક્ષીરસાગર નામના યુવકનું મૃત્યુ નિપજ્યું.
રીતે પાણી રીતે થયું, કારણ કે મેં પૂછ્યું આના રીતે કે ડાયરિયા એવું બધું કહેતા હતા એ અલગ અલગ, પણ હજુ મને પાકો રિપોર્ટ નથી આપ્યો એ લોકોએ. પણ હમણાં તબિયત સારી છે, સારવાર સારી છે. હમણાં એવું કઈ કીધું નહીં. પાણી કારણ મને પોતાને કહ્યું છે પાણી રીતે એવું થયું હશે, કારણ કે હમણાં હું દવાખાનામાંથી જઈ આવ્યો છું.
પાણી 15 દિવસથી ખરાબ આવે છે. કમ્પ્લેન ઓનલાઈન લાખેલી, ઓનલાઈન કઈ સર્વિસ કરતા નથી. પછી આ લોકોને બધાને કીધેલું સાહેબ લોકોને ઓનલાઈન કરી કરે કે હમણાં થઈ જશે, હમણાં થશે, કઈ થયું તો નહીં. પછી આ જે ભાઈની ડેથ થઈ એના પછી આ લોકો બધા જાગૃત થયા. તો લોકો જાગૃત નહીં થયેલા. પછી તે લોકો સાહેબ આવવા લાગ્યા, બધા આ લોકો આવ્યા. પછી 4 દિવસથી પાણી લઈ જાય છે, પાણીનો કોઈ નિકાલ નહીં થતો. ટેન્કર આવેલું, ટેન્કરમાં પાણી ખરાબ આવેલું, પાણી બી મેં તને મોકલી દીધું ભાઈ કે આ ટેન્કરમાં પાણી છે, આ બે શેરીયા પાણી મોકલો. હવે આના પછી પાછી બીમારી થઈ તો કોણ જવાબદારી લેશે?
ઉલટી થતી હતી અમારે છોકરાને જે થયેલી ને એવું થયેલું.
તમે ક્યાં સારવાર કરાવી?
આવા દવાખાનું છે ને એમાં ગયેલે, બાટલા ચડાવ્યું, એમ પાણી પીવાનું વધારે એમ કીધેલું, પાણી ગરમ કરીને ઠંડુ કરીને પીવાનું એમ કીધેલું. એમ કે તમને ગેસ્ટ્રો થઈ ગયું છે, ઇન્ફેક્શન થઈ ગયું છે એમ કીધેલું, કે તમે કશે પાણી બી નહીં પીધેલું એટલે કહેતા હતા.
આને લઈને અમે યુવાઓએ 15-20 દિવસથી કમ્પ્લેનો કરતા હતા, પાણીની ઓનલાઈન કમ્પ્લેનો કરી, પણ એનું અમને કોઈ રિઝલ્ટ ન મળતું હતું. પછી એક દિવસ અચાનક આ ભાઈની તબિયત વધારે થઈ ને પછી મેં રૂબરૂ ડાયરેક્ટ ડેપ્યુટી મેયર શ્રીને કોલ કર્યો અને ડેપ્યુટી મેયર શ્રીએ પછી એની બધી ટીમો મોકલી, પણ ખાલી એ લોકો પાણીના સેમ્પલ લઈ જતા હતા, પણ પાણીમાં શું ખામી છે એ જાણ સોસાયટી રહીશોને ન કરી અને અમે પૂછીએ તો એનો જવાબ આપતા નહીં હતા. આમ પછી ધીરે ધીરે કેસો વધતા ગયા. આમ લગભગ 38 થી 40 લોકોને આ પ્રોબ્લેમ થયો. નગરપાલિકાએ જો સમયસર આને જો ધ્યાનમાં લીધું હોતે તો આ સંજોગ નહીં બનતે.
એ ઝાડા ઉલટી થાય બસ 12 વાગ્યા પછી 1 વાગ્યા, આપણા 10 8 વાગ્યા પછી ચાપ થઈ ગયા. આ છોકરા મારા 25 એકલો જ છે, મારે કોઈ નથી. આ ભાઈ, ભાભી, મામા બધા આવે છે. અત્યારે કોઈ નહીં આવે. હવે આજ પછી કોઈ નહીં આવે મારા બહારનામાં.